નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણના ગણિત વિષયની જે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચેની વસ્તુઓ માટે આપેલ ચોરસમાં સૌથી ભારેથી સૌથી હલકી તરફ એકથી પાંચ ક્રમ લખો. તો અહીં તમને લખી અને બતાવેલું છે એકથી અને પાંચ ક્રમ, જે તમે અહીં જોઈ શકો છો, તેમના ગુણ છે પાંચ. પ્રશ્ન નંબર બે, સંખ્યા પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેમના ગુણ ત્રણ. નંબર એક નવ્વાણું, અઠ્યાસી, સત્યોતેર, પછી છાસઠ, પંચાવન, ચુમ્માલ ચુમ્માલીસ, તેત્રીસ અને બાવીસ. ત્યાર પછી નંબર બે સો, બાણું, ચોર્યાસી, છોતેર, અડસઠ, સાઠ, બાવન, ચુમ્માલીસ. નંબર ત્રણ બેતાલીસ, છત્રીસ, ત્રીસ, તો ચોવીસ, અઢાર, બાર, છ, જીરો. પ્રશ્ન નંબર ત્રણ, સંખ્યા પેટર્ન આગળ વધારો, જેમના ગુણ ત્રણ. નંબર એક એક બે ત્રણ બે ચાર છ ચાર આઠ બાર આઠ સોળ ચોવીસ. નંબર બે છ બાર બાવીસ છત્રીસ ચોપન છોતેર એકસો બે એકસો બત્રીસ. નંબર ત્રણ પાંચ દસ વીસ ચાલીસ એંશી એકસો સાઠ ત્રણસો વીસ છસો ચાલીસ. પ્રશ્ન ચાર, ખાલી સ્થાન પૂર્ણ કરો. તો જોઈએ અહીંયા આપણે ચાર એટલે બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે એટલે ચાર ગુણ્યા બે, એટલે કે ચાર કેટલી વખત છે તો કે બે. નંબર બે એક વત્તા એક વત્તા એક ત્રણ, એટલે કે એક કેટલી વખત તો ત્રણ, અહીં એક. નંબર ત્રણ સાત વત્તા સાત વત્તા સાત વત્તા સાત વત્તા સાત, તો સાત કેટલી વાર? પાંચ વખત, તો અહીં પાંચ ગુણ્યા સાત. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ ગણિત વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર પાંચ, પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખો, જેમના ગુણ ત્રણ. જોઈએ નંબર એક છ ગુણ્યા બે, તો બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે. નંબર બે તો સાત ગુણ્યા ત્રણ, તો ત્રણ છે એ કેટલી વખત લખવાના? સાત વખત, એટલે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એમ સાત વાર. ત્યાર પછી છે નંબર ત્રણ ચાર ગુણ્યા ત્રણ, એ ત્રણ નહીં આવે પણ ત્રણ, તો બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે.
પ્રશ્ન નંબર છ, ગુણાકાર સ્વરૂપે લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ, સાત ગુણ્યા પાંચ. નંબર બે, નવ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા નવ વત્તા નવ, છ ગુણ્યા નવ. નંબર ત્રણ, છ વત્તા છ વત્તા છ વત્તા છ વત્તા છ, પાંચ ગુણ્યા છ. પ્રશ્ન નંબર સાત, નીચેની પેટર્નમાં છુપાયેલા શબ્દો કે વાક્યો શોધો અને લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, એક શુભ, બે શુભ, ત્રણ સ, ચાર વા, પાંચ બે, શુભ સવાર. ત્યાર પછી નંબર બેની અંદર તું ક્યાં છે. નંબર ત્રણમાં આવશે સવાર, બપોર, સાંજ અને રાત. પ્રશ્ન નંબર આઠ, અનુમાન કરો, ત્રાજવાનું સંતુલન કરો અને દોરો, જેમના ગુણ બે. તો એક ગ્લાસ બરાબર બે કિલોગ્રામ વાટકી અને બીજું ત્રણ ગ્રામ એટલે સફરજન બરાબર એક તરબૂચ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.